મક્તમ્પોર તથા જાણેશ્વર ગાયત્રી મંદિર પાસે આવેલા આ ત્રણેય કુંડોમાં આજે પવિત્ર નદીઓના જળથી વધામણા કરવામાં આવ્યા હતા આ વિધિ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા તો મહાનુભાવોના હસ્તે ગંગા નર્મદા તાપી મહિસાગર અને સરસ્વતી નદીના જળ

લોકોનો આતિથ્ય માણ્યા પછી આજે ગણેશ વિસર્જન ના દિવસે નગરપાલિકા દ્વારા ખૂબ પ્રભાવી વ્યવસ્થા કરવામાં આવે છે ભરૂચના હજારો ગણપતિના વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા એ ત્રણ સ્થાનો ઉપર ચેબી મોડી પાર્ક વોર્ડ નંબર છ માં મક્તમપુર ખાતે અને જાડેશ્વર ખાતે આ પ્રકારે ત્રણ કુંભ કુંડ બનાવવામાં આવ્યા છે સવારે સાત વાગ્યા દ્વારા આ ગણપતિ વિસર્જનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે પાંચ નદીઓના પવિત્ર જળ એ આ તમામ કુંડમાં નાખવામાં આવ્યા છે જેના કારણે આપણી જે ધાર્મિક આસ્થા છે અને આપણી માન્યતા છે એનું પણ આપણે નિર્વહન કરી શકીએ નગરપાલિકાના તરવૈયાઓ ફાયર બ્રિગેડનો સ્ટાફ અને નગરપાલિકાના તમામ કર્મચારી ભાઈઓ બહેનો આપણા નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં અને દેખરેખમાં આ કાર્ય આજે મોડી રાત સુધી ચાલશે અને નિર્વિઘ્ને આ કાર્ય આપણે પૂર્ણ કરીશું તમામ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને આ ઉત્સવ ખૂબ શાંતિપૂર્વક રીતે ધાર્મિક વાતાવરણમાં આપણી પરંપરાઓને જાળવી રાખીને ઉત્સવ ઉજવે છે એ જ પ્રકારે આજે પણ આ વિસર્જનની બધી પ્રક્રિયા આપણે બધા લોકો સાથે મળીને પૂર્ણ કરીશું સૌને જય ગણેશ નેશન બ્રુઝ ભરૂચ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્રસ્ટ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર